હાલો મિત્રો, તો જો ખરીદી કરીને વીએવા છે અને અસ્મિતાએ જો હું હું લાવ્યા એ આવીને જોવે છે. તો જો બધું કાઢ્યું છે અને જો અમારા નવિયા બેન ને જો હું લીધું. આ અમારા નવિયા બેને પેલા દેખાડી દીધા છે. હું લીધું છે એ ચપ્પલ. આમ હરખા તો પહેરીને તો દેખાય, એમ તળિયા ન જોવાનું હોય, હરખા દેખાય. હા જઈ એમ. હાલો ભાઈ, ચપ્પલ આવી ગયા છે. આ નવિયા બેને ચપલા પહેરી લીધા છે. જો આવા ચપ્પલ લાવ્યા છે કાંઈક. નવિયા બેન જો ઘડિયાળ લાવેલા છે. હા, કેવી લાવ્યા? લાઇટ વાળી. આ જો લાઇટ વાળી ઘડિયાળ લાવ્યા. આમ દબાઈ. હા જો, આ કેમ ન થતી? હા જો થઈ, જો પછી આમ ફરે, આવું બધું હોય. અને અસ્મિતા જો હું હું લાવી તો કે હવે.
જો આ રૂમાલ છે,
હા, એ શું કરવાના હોય એ તો કે.
આપણે મીંઢોળ બાંધીએ ને એની ઉપર બાંધવાના હોય.
હા ભાઈ, મીંઢોળના.
એક રૂમાલ તમારો, એક રૂમાલ મારો.
હા જો ભાઈ, આ રીતના કંઈક મીંઢોળ બાંધવાના રૂમાલ છે, એવું છે.
પતિ છે.
હા જો આ ગણપતિ છે, આપણે ગણપતિ માંડવાના છે ને એટલે ગણપતિનો ફોટો તો જોહે જ તે આપણે.
હા, દોડતા તો કઈ આવડતું નથી, ડ્રોઈંગ આવડતી નથી.
એટલે દોરતા આવડતું નથી એટલે આપણે ડાયરેક્ટ છે ને ફોટો આવે છે પોસ્ટર, એ જ ડાયરેક્ટ લેતા આવ્યા છે.
પોસ્ટર.
અને આમાં લાદી છે એટલે કંઈ આમાં દોરા હે તો નહીં, એટલે આપણે આ પોસ્ટર લાવ્યા છે. જો આ રીતના બે લાવ્યા છીએ આપણે.
બે લાવ્યા, બે જગ્યાએ એક એક.
બે ગણપતિ બેહાડવાના હોય એટલે બે જગ્યાએ એક એક. હા જો આ રીતના બે લાવ્યા છે.
ચપ્પલ એમ કે નવ્યા.
ચપ્પલ. હા જો ભાઈ, આ ચપ્પલ છે.
હા જો,
હા જો આપણે ત્યાં જોયા હતા ને ઈ જ તે છે હો.
કોના છે ચપ્પલ? હા, મમ્માના હે ને આ.
હા અને જો અમારે નવિયા બેન દેખાડે છે.
જો આ મમ્માના ચપ્પલ છે એમ તો કે પકડાણું કેજો. તો આપણે છે ને જો ફોનનું કવર લાવેલા છે પિંક પિંક, નવ્યાને પિંક ગમતું હતું ને એટલે આ પિંક કલરનું લીધું છે ને ઓલું કવર મેલું થઈ ગયું હતું એટલે કા બેટું. આ જો પીઠીના કપડા છે, વિજય હાટુ લીધેલા છે પીઠીમાં પહેરવા. પછી આ થેલો છે ગણપતિ વાળો. આમાં શું છે કે
એ તો મને શું ખબર હોય, ઊંધું છે.
ઊંધું
હા
પીઠીમાં પહેરવા માટે સરસ છે.
કોની હાટું છે એ તો કે
આ એમ પતે
પોતે પોતે લૂસે.
મંગલસૂત્ર.
પછી જો આમાં રીંગુ છે, પછી વીંટીયું છે, જો વીંટી, પછી આ રીંગુ, આ મારી નવ્યાની બેની મિક્સમાં હો. પછી હજી આમાંય છે રીંગુ, જો આમાંય રીંગુ છે. પછી પીનું, લૂઝર, પછી નેન પોલિશ, અને પછી આ તો લિપસ્ટિક. આ તો પેલા આપણે ખાસ જો મજા છે. આ કોના? તમારા છે મજા, મારા નહીં. પછી આ ઘડિયાળ, આ જો અમે થાતું કપડાં લીધેલા છે મારા ભાઈ છોકરા હાટું. આ પેન્ટ ને આ શર્ટ કેવા છે એ પાછા કમેન્ટમાં કહેજો. પછી આ છે મંગળસૂત્ર, બીજું લેવાનું ડ્રેસ ઉપર પહેરવાનું લીધું હતું, આ હાડી ઉપર પહેરવાનું લીધું હતું. પછી આમાં શેટ કેવો છે?
સારો છે.
એવું છે. આમાં શું હશે? આમાં કરજુડો છે, ઘૂસવાઈ ગયો પણ. જો આ કરજુડો લાવેલી છું, કેવો છે એ પાછા તમે બધા કમેન્ટમાં કહેજો. હું તો જો આવો લાવીશું. અને પાછો આ મોજડી છે, વિજય હાટું લાવ્યા કપડા. આ અમારા મા હાટું હાડી લાવ્યા છે, અમારા ગઢામાં હાટું. તો આણવર હાટું કપડા લાવેલા છે. કાપડ છે એટલે સીવડાવેલા ત્યાર નથી, કાપડ છે. આ છે ને એ હાડી લાવીશું મારી હાટું. જો આ પોસ્ટરમાં છે ને એવી જ છે, એટલે હું આખી છે ને ખોલતી નથી, પછી હકેલવાની આળા છે એટલે આખી હાડી ખોલતી નથી. જો આવી હાડી છે. આમાં નવ્યા બેનના કપડા છે. કોના છે બધું? તારા છે. જો પછી આ પાછો છે ને એની હારે દુપટ્ટો છે, અવડો અવડો દુપટ્ટો છે જો નવ્યાનો. આ નવ્યા હાટું શેટ છે, આ ડ્રેસ ઉપર પહેરવાનો છે જો. અને આ એની બુટી, પણ નવ્યાને બુટી તો કઈ પહેરવાની હોય, શેટ એકલો પહેરવાનો હોય. ચાલો મિત્રો, તો આ છે ને એ સુંદડી છે, એટલે આ હું નથી લાવી, મારા સાસુ લાવેલા છે, પણ અત્યારે હું તમને બધાને દેખાડું છું. જો આખી છે ને એ લીલી છે ને આ છે ને ખાલી પાલવ મરૂન છે. આવી છે સુંદડી.
આ જો નવિયાની બંગડી છે, ઝુમકાવાળી, નાની નાની. મારો સુડો છે બંગડીનો. ચાલો મિત્રો, તો આવો છુડો લાવેલી છું. અંદર આખો પેકમાં ખબર નહોતી પડતી એટલે પછી પહેરીને બતાવ્યો. કેવો છે છુડો એ કમેન્ટમાં કહેજો. સરસ છે. હાલો મિત્રો, તો છે ને જો અત્યારે અમે બધું લાવ્યા હતા અને અગાઉ જે લાવ્યા હતા ને બધું અત્યારે તમને બતાવી દીધું છે, કારણ કે ત્યારે ટાઈમ હતો નહીં એટલે કઈ બતાવ્યું હતું નહીં, એટલે અત્યારે બતાવી દીધું છે. અને કેવું લાવ્યા એ કમેન્ટમાં કહેજો. અને અમારો વિડીયો સારા જ લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી ફેરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.